એક માં હોય ને, એક માં એ પોતાના બાળકને મરતા જોઈ ને એનાથી મોટો ખરાબ સમય કોઈ ન કહેવાય. એનાથી મોટો ખરાબ સમય કોઈ ન કહેવાય કે બાબા સાહેબ આંબેડકરના પત્ની જે એના બાળકોને મરતા જોયા હતા, દવાના પૈસા નહોતા. એવું નથી કે બાબા સાહેબ એવા ગરીબ હતા. જો બાબા સાહેબ ઈચ્છે તો પોતે જોબ કરી શકત, સમાજની સામું ન જોયું હોત તો બાબા સાહેબ આજે એના વંશજો બધા કરોડપતિ હોત એમ. પણ બાબા સાહેબે જે કાંઈ કર્યું ને એ સમાજ માટે કર્યું. મારું આખું જીવન ભલે સમર્પિત થઈ જાય, પણ મારે લોકોને એવું દેવું છે કે આખી લાઈફ ટાઈમ સુધી મારી સમાજ માટે મારે કંઈક કરવું છે. ને માત્ર બાબા સાહેબ આંબેડકરે એવું પણ નથી કે માત્ર દલિત સમાજ માટે કર્યું છે. આજે ભારત દેશની તમામ મહિલાઓ છે તો તમામ મહિલાઓને બાબા સાહેબે જે આપ્યું છે એ આજે આપણે બહેનોને પૂછશું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બહેનો માટે શું કર્યું છે. આજે તે બહેનો પાસેથી આપણે જાણીશું કે બાબા સાહેબના વિચારો શું છે. ઓકે, તમારું નામ શું છે?
ગીતાબેન આંબેડકર.
ઓકે, તો આજે બાબા સાહેબ આંબેડકરના વિચારો થ્રુ મહિલાઓના મુક્તિદાતા કહેવાય છે, તો કઈ રીતના મુક્તિદાતા કહેવાય છે તમે જણાવો.
જય ભીમ. બાબા સાહેબે શું કર્યું છે, એમને શું નથી કર્યું? બાબા સાહેબે બધા અધિકારો ટોટલી એમ, જેમ કે આપણે પેલા વિધવા બહેનો હતા એને ઘરમાં પૂરી રાખવામાં આવતા અને એને કોઈ પણ અધિકાર નહોતા બહાર નીકળવાના, પૂર્ણ વિવાહ નહોતા થતા. એ પેલા તો બાબા સાહેબે જોયું કે મહિલા ઉપર જ મારે ભાર દેવો છે, જો મહિલા આગળ આવશે તો જ આપણો સમાજનો ઉદ્ધાર થશે. તો એમને પેલા તો આપણે પુનઃ વિવાહ લગ્નનો પેલા એ વિષય કરે એમ કે આ મારે પુનઃ લગ્ન કરાવવા પડે. પછી ભણવાનો અધિકાર કે બહેનો ભણશે તો સમાજનો ઉદ્ધાર થશે. બીજું કે બાબા સાહેબે જે કાંઈ અત્યારે ચાલે છે કે આંગણવાડીમાં છ મહિનાની જે રજા છે એ પણ મારા બાબા સાહેબના થકી જ બધું છે એમ. જો બાબા સાહેબ નહોતો હોત તો આજ અમે જે અત્યારે અહીંયા ઊભા છીએ અમે અહીં ન હોત, અમે ઘરમાં પુરાયેલા હોત. અમને જે સ્વતંત્ર ભારત દેશમાં હતી પણ આમ બહેનોને સ્વતંત્ર નહોતી. એ સ્વતંત્ર બાબા સાહેબે ઓગણીસો પચાસ પછી અમને બહેનોને આજે સમાજની બહેનોને જે સ્વતંત્ર આપી છે એ છે. જ્યારે ઇન્દિરા ગાંધી નેતા બન્યા તો બાબા સાહેબ થકી જ બન્યા હતા અને પછી જ દેશની શરૂઆત થઈ કે બધી બહેનો જે ઇન્સ્પેક્ટર છે, કલેક્ટર છે કે શિક્ષક છે, અત્યારે બધા બહેનો જે અમે અહીંયા ઊભા છીએ અને અત્યારે કોઈ પણ અમે વર્ક કરી શકીએ છીએ, કાંઈ પણ જગ્યાએ અમે જઈ શકીએ, અમારી સ્વતંત્ર બાબા સાહેબ થકી જ છે. અને આ છ લાગે છે કે સમાજ એક થાય અને એકતા અમારી બહેનોને આવે. અને હજી પણ આની પછીની છ ડિસેમ્બરે અમારે આ જશોનાથ આખું સર્કલ બહેનોથી ભરાઈ જાય અને જો બાબા સાહેબને સમજી જાય અને એવા ચોપડા જે યુટ્યુબમાં જે કઈ આવે છે એ બધી બહેનો જોવે તો અમારો ઉદ્ધાર થઈ શકે છે. અને અમે પણ જેમ બને એમ કોશિશ કરજો કે અમે પાંચ બહેનો છે આજે, તો આની પછી પાંચ છ બહેનો પણ આવી શકે એવી અમારી અપેક્ષા. જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી.